નેમીબેન, હાલો વયો વયો હાલો. અહીંયા પડઘા મસ્ત પડ્યો ફોન મારું.
મામા જોવો મારું computer.
ભાણુભાઈ નવું computer લીધું, બાકાજી બોલાવે છે. પાવ ને આશિફભાઈની ચટણી, બટેટા ભૂંગળા. Hey guys, welcome to my channel. કેમ છો બધા? તો મેં આજે વિચાર્યું કે આપણે ડેલી vlog ચાલુ કરવા જોવે, કારણ કે આપણે અપલોડ કરવા માટે ડેલી ફરવા જવું બહુ પોસિબલ નથી થતું, કારણ કે આપણે ડેલી તો કાંઈ કોઈ ફરવા ન જઈ શકે. એટલે જે પણ કાંઈ બી તમે દિવસ દરમિયાન કરો, જો તમારે યુટ્યુબમાં અપલોડ કરવા જેવું હોય તો અપલોડ કરી નાખવાનું અને vlog બની જાય બસ. અત્યારે હું છું તળાજા હાઈવે ઉપર અને હું લેવા જાઉં છું આપણે નેમીબેનને, જે એના મામાના ઘરે રોકાવા ગઈ હતી. અહીંયા છે સુરત જતા ને વગર ચોમાસે ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું હતું. આ દેશી સકડો ક્યારેક ક્યારેક કદાચ સકડો જોવા મળે છે. બધા જો ચાલતા ચાલતા બધા જાય છે. તો આપણને જ્યાં પહોંચવાનું કીધું હતું ત્યાં આપણે પહોંચી ગયા છીએ, કોબડી. તો નાળો અહીંયા પડઘા મસ્ત પડ્યો ફોન મારું, મસ્ત પડઘા પડે ને. નાણામાં બધા એડ આપી છે, જો સ્ટોક થ્રી લોડ રિસોર્ટ, અલ્ટ્રાટેક સિમેન્ટ ને બધાની એડ. નાળો એટલે બધા શું છે ઊભા રહે ને તો એડ વાંચે અને આપણો અવાજનો પડઘો પડે, પડઘા મસ્ત પડે ને, મજા આવે, હોન મજા આવે. હાલો, આજે ગેટ નાખ્યા હતા, મેં તમને બતાવ્યા. આજે ગેટ છે ને કેસરી કલરના, ઉખલા ગામ તરફ જાય છે ને, અહીંયા બોર્ડ મારેલું છે, પધારો પાવનધામ ઉખલા સંત શ્રી પખારામજી બાપાની જગ્યા. ત્યાં કાંઈક પ્રોગ્રામ લાગે છે. સતનપરના પાટિયા વહી જઈ ત્યાંથી નેમીબેનને પિકઅપ કરીને સીધા ભાઈબેનની દુકાન જશું આપણે. નેમીબેન, હાલો વયો વયો હાલો. આપણે જઈશું ભાઈબંધના મિત્રની દુકાને આંટો મારવા.
Two hours later.
તો આપણા ભાઈબંધની દુકાને ઘણા બધા ગ્રાહક હોવાથી આપણે કાંઈ શૂટિંગ એનું થઈ શક્યું નહીં. અને નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે એ ભાઈબંધ મિત્રની દુકાન જશું ત્યારે તમને જરૂર દેખાડીશ એની દુકાન, કારણ કે એની છે ને સ્ટેટસની દુકાન છે. એટલે ના સિમેન્ટની બધી આઈટમો, બારી બારણા, બાર હાથ ને બધું એવું મળે છે. સિમેન્ટની સિમેન્ટની થેલી, પછી બેલા, પછી ટાઇલ્સ, લોખંડ, જે જોતું હોય ઘર બનાવવામાં જે વસ્તુ જોવે બધી વસ્તુ ત્યાંથી મળી રહે. તો એની એને જે એની દુકાન હતી, આપણે શૂટ કરવાનું હતું, પણ ઘણા બધા ગ્રાહક હોવાથી આપણે શૂટ ન કર્યું. અહીંયા રસ્તા ઉપર સીતાફળ, જમરૂખ ને બધું તમને રસ્તા ઉપર જોવા મળશે, બધું દેશી ઓર્ગેનિક. ચાલો, રસ્તામાં આપણે બનાવી સાહેબના ઘરે આવ્યા છીએ અને આ આપણે એના આપણા ટપુ શેઠ.
મામા જોવો મારું computer.
આ ભાણુભાઈ નવું computer લીધું, બાકાજી બોલાવે છે.
ઘોડા ને સાપ ને ગધેડા ને બધું શું દોર્યું છે ભાઈ? હે?
આવડા આમાં લખેલું છે, એ લખ્યું એટલે આવડા ચિત્ર આવી જાય.
હા, એટલે આ જે કોડ નાખો એટલે ચિત્ર આવી જાય એમ.
હા,
હમ વેરી ટેલેન્ટેડ. ક્યાંય એકાદો કોડ નાખીને બનાવી દેતો એટલે તો મને શીખવાડતો કઈ રીતે નાખવાનો.
તો કોડ નાખશું તો આપણે વન એફ
હા, બોલતો જા. નિમ્યા સાઈડ ઉભો રે. One F
one F five F
હા હા
એ, પછી અલ્ટ વત્તા એક્સ કરશું એટલે જો વર્લ્ડ મેપ મળી જશે.
હા. ઓહો, આમાં આપણો ભાવનગર તો નથી.
એ ગોતવું પડે, બહુ અંદર જવું પડે.
तो देखा हमारे bhanubha का कमाल, कितना टैलेंटेड है, थोड़ा थोड़ा डोटा भी है।
હવે આપણે આમાં સાચો બનાવવો હોય તો પહેલા લખવાનું પાંચ ત્રણ પાંચ જીરો.
हम्म
હવે અલ્ટ પ્લસ થઈ ગયો સાચો, X Alt plus X એટલે સાચો.
અલ્ટ પ્લસ અલ્ટ ને plus X એટલે સાચો. ઓકે ભાઈ, આ આવું બધું ક્યાંથી લાવ્યો તું ભાઈ?
એ હાથે ખબર પડે.
યુટ્યુબમાંથી, યુટ્યુબ. ચાલો તો બેનના ઘરે થોડોક નાસ્તા પાણી બનાવ્યા છે, તો કે તો નાસ્તા પાણી કરતો જતો, નાસ્તા પાણી આપણે કરશું. જોઈએ શું બનાવે.
આલે વાત
વાવ,
હું મળ્યું હું મળ્યું
પાવ ને આસિફભાઈની ચટણી, આસિફભાઈની ચટણી અને બટેટા ભૂંગળા.
એમાંથી જ ખાવાનું હોય. લે.
આજે આપણા તીખા બટેટા તૈયાર થઈ ગયા. બટેટા હોમમેડ છે અને ચટણી આપણા ફેમસ આસિફભાઈની બુદેલવાળા.
આવી જા ગરમ ગરમ ભૂંગળા.
ગરમ ગરમ બટેટા ભૂંગળા. ઉપર ફૂલ સ્પીડે વિમાન જાય છે. ચાલો તો હવે નાસ્તો કરી લીધો છે, હવે અહીંથી નીકળી જઈએ આપણે શાંતિથી.
બાય બાય મામા, ક્યારે આવશો?
પેલા જવા તો દે, પછી આવું ને પાછો.
હા, પછી આવજો.
તું ક્યારે આવીશ?
હું બે દી પછી આવીશ રોકાવા, વિડીયો ઉતારશું પછી.
એમ ફૂલ બાકાજી કી.
હા, ફૂલ બાકાજી કે.